હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ સાત વિષય સામાજિક વિજ્ઞાનની અંદર દસમું ચેપ્ટર પૃથ્વીની આંતરિક રચના અને ભૂમિ સ્વરૂપો, જેનું સ્વ અધ્યયન પોથીનું સરસ મજાનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન જોવાના છે. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો દસમું ચેપ્ટર છે પૃથ્વીની આંતરિક રચના અને ભૂમિ સ્વરૂપો. તો વિદ્યાર્થી મિત્રો, જે નવા ભાગ પ્રમાણે બાણું નંબરના પેજ ઉપર છે તો એ આપણે જોવાના છીએ, બરાબર? તો પ્રશ્ન એક, સાચા વિકલ્પ શોધીને એમાં તમારે લખવાનું છે. તો નીચેનામાંથી કયું વિધાન જળકૃત ખડકોને લાગુ પડતું નથી? તો સી, આ નિક્ષેપિત ખડક દબાઈ અને નક્કર બની ખડકના સ્તર બનાવતું નથી. બીજું, તાજમહેલ બનાવવા માટે કયા પ્રકારના ખડકો વપરાયા છે? તો રૂપાંતરિત ખડકો. ભૂકંપની સંભાવનાઓનું અનુમાન સામાન્ય પદ્ધતિથી નીચેનામાંથી કઈ રીતે થઈ શકતું નથી? તો મોરનું નૃત્ય કરવું. પૃથ્વીની સપાટીનું ઉપલું સ્તર મુખ્યત્વે કયા ખનિજ તત્વોનું બનેલું છે? સિલિકા અને એલ્યુમિના. નીચેનામાંથી કયું વાક્ય હિમનદીને લાગુ પડતું નથી? તો હિમનદી દિવાલ જેવા સ્વરૂપ સ્ટેકનું નિર્માણ કરે છે. વિદ્યાર્થી મિત્રો, આ સિવાય તમારે બધા જ વિષયના, એટલે કે ખાસ કરીને ગણિતના સંપૂર્ણ વિષયના વિડીયો, વિજ્ઞાનના, સામાજિક વિજ્ઞાન તમને અઘરું લાગતું હોય તો પરેશ સરના વિડીયો, ગણિત જય સર, વિજ્ઞાન ફેનિલ સર, ઇંગ્લિશ નીલમ મેડમ, આ બધા સંસ્કૃત છે, બરાબર? તો Ved Digital Education નામની એપ્લિકેશન જે ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરો છો તો ત્યાં જઈને ડાઉનલોડ કરી લ્યો. બધા વિષયના પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયો, વિષય પ્રમાણેનું મટીરિયલ, પરીક્ષા માટે ઉપયોગી અસાઇનમેન્ટ, પરીક્ષાના પેપરો, બરાબર? ખાસ કરીને તમારા જિલ્લા વાઇઝ પેપરો, એકમ કસોટીના પેપરો, બધું જ સ્વાધ્યાયન પોથી, બધું જ તમે એપ્લિકેશન ડાઉનલોડ કરશો એટલે ઓપન થશે. એટલે આ પેજમાં તમારા મોબાઈલ નંબર નાખી સેન્ડ ઓટીપી કરી ચાર આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં ધોરણ પ્રમાણે જુદા જુદા પેડ પ્લાન, આ પીડીએફ મેળવી શકશો. એક્ઝામ પેપરો ત્રણથી બારમાં બધા જ વિષયના વિડીયોમાં તમારું ધોરણ પસંદ કરી, વિષય પસંદ કરી પાઠવાઇઝ વિડીયો જોઈ શકો, અથવા તો શાળા મિત્રમાં ધોરણ પસંદ કરી, વિષય પસંદ કરી પાઠવાઇઝ વેદ ડિજિટલના વિડીયો જોઈ શકશો. ચાલો આગળ વધીએ. ખાલી જગ્યા પૂરો. અનાજ પીસવા માટે ગ્રેનાઇટ પથ્થરનો ઉપયોગ થાય છે. ભૂકવચ નીચે જે સ્થાને કંપનની શરૂઆત થાય છે તેને ઉદ્ગમ કેન્દ્ર કહે છે. પૃથ્વીનું સૌથી આંતરિક સ્તર ભૂગર્ભના નામે ઓળખાય છે. સમુદ્ર મોજાના ઘસારણથી દિવાલ જેવા રચાતા સ્વરૂપને સ્ટેક કહે છે. પવનની ગતિ ઘટતા માટીના કણ જમીન પર પથરાય તેને ઢુવા કહે છે. ચલો, બંધ બેસતા જોડકા જોડવાના છે. ચીકણી માટી સ્લેટમાં રૂપાંતર સી, પવનનું કાર્ય રેતીના ઢુવા, જીવાશ્મી જળકૃત ખડકો, ગ્રેનાઇટ અગ્નિકૃત ખડકો.
નીચે આપેલા ચિત્ર જોઈ બનેલા ભૂમિ સ્વરૂપોના નામ લખો અને તે ઘસારણ અથવા નિક્ષેપણ કે ઘસારણ અને નિક્ષેપણથી બંનેથી બનેલ છે તે જણાવો. તો ચિત્ર લાક્ષણિક નામ બારખન, તો ઘસારણ અને નિક્ષેપણથી બનેલા છે. ચલો, કુદરતી તટબંધ નિક્ષેપણથી બનેલ છે. નળાકાર સરોવર નિક્ષેપણથી બનેલ છે. ચલો, આપેલા નદીના કાર્યો આડાઅવળા થઈ ગયા છે તો તેની પ્રક્રિયા નિર્માણના ક્રમમાં ગોઠવો. તો પેલું જળપ્રપાત કે જળધોધની રચના, બીજું સર્પાકાર વહન માર્ગ પર નદીનું વહેવું, ત્રીજું પૂરના મેદાનનું નિર્માણ, ચોથું કુદરતી તટબંધની રચના અને પાંચમું મુખ ત્રિકોણ ડેલ્ટાનું નિર્માણ. અહીંયા તમને મિત્રો નંબર લખેલા છે. નીચે આપેલી આકૃતિ ઓળખી તેનું યોગ્ય નામ નિર્દેશન કરો. જળપ્રપાત, જ્વાળામુખી અને ખડક ચક્ર. ચલો, નીચે આપેલા પારિભાષિક શબ્દોની સમજ પૂરી પાડો. ભૂકવચ, તો પૃથ્વી સપાટીના સૌથી ઉપલા સ્તરને ભૂકવચ કહે છે, તે સૌથી પાતળું છે. અગ્નિકૃત ખડકો, જ્વાળામુખીના વિસ્ફોટન વખતે પૃથ્વીના પેટાળમાં રહેલા મેગ્મા આંતરિક ભાગમાંથી નીકળીને પૃથ્વીની સપાટી પર પથરાય છે. આ મેગ્મા ઠંડો પડતા જ જે ખડકો બને છે તેને અગ્નિકૃત ખડકો કહે છે. ખડક ચક્ર, બરાબર, તો ગરમ પ્રવાહી મેગ્મા ઠંડો બનીને નક્કર થઈ જતા અગ્નિકૃત ખડક બને છે. અગ્નિકૃત ખડક નાના ટુકડાઓ રૂપે એક સ્થળેથી બીજા સ્થળે રૂપાંતરિત થઈ જળકૃત કે પ્રસ્તર ખડક બનાવે છે. ઊંચા તાપમાન અને અતિશય દબાણને લીધે અગ્નિકૃત ખડક, જળકૃત કે પ્રસ્તર ખડક પીગળીને ફરીથી ગરમ પ્રવાહી મેગ્મા બની જાય છે. આ પ્રક્રિયાને ખડક ચક્ર કહે છે. જળપ્રપાત, જળધોધ, તો નદીનું પાણી તેના માર્ગમાં કોઈ નક્કર ખડક પરથી સીધા ઢોળાવવાળી ખીણમાં કે નીચાણવાળી ભૂમિ પર વેગ સાથે પછડાય તો તેને જળધોધ કહે છે. જળધોધની ઊંચાઈ અને વેગની તીવ્રતા ખૂબ વધુ હોય તો તેને જળપ્રપાત કહેવાય છે. ઢુવા બારખન, રણ પ્રદેશમાં પવન તેના વેગ સાથે રેતીને એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જાય છે. જ્યારે પવનનો વેગ મંદ પડે છે ત્યારે ઉડીને આવેલી રેતી જમીન સપાટીના કોઈ ભાગ પર જમા થતા રેતીની ટેકરીઓ બને છે, જેને રેતીના ઢુવા કહે છે. પ્રશ્ન આઠ, નીચેના વિધાનો માટે કારણો આપો. પેલું, આપણે પૃથ્વીના કેન્દ્રમાં જઈ શકતા નથી કારણ કે પૃથ્વીના કેન્દ્રમાં વધારે પડતી ગરમી હોય છે અને વાતાવરણ હોતું નથી, આથી મનુષ્ય પૃથ્વીના કેન્દ્રમાં જઈ શકતો નથી. બીજું, ચૂનાના પથ્થર આરસ પહાણમાં ફેરવાઈ જાય છે તો જમીનની અંદર રહેલે ચૂનાનો પથ્થર અગ્નિકૃત સ્વરૂપે રહેલો હોય છે. પૃથ્વીની અંદર રહેલા ઊંચા તાપમાન અને અતિશય દબાણના કારણે રૂપાંતરિત ખડકમાં ફેરવાઈ જાય છે અને તે ચૂનાના પથ્થર આરસ પહાણમાં ફેરવાય છે. ત્રીજું, રણમાં ભૂછત્ર પ્રકારના ખડકો જોવા મળે છે.
તો રણમાં પવન એ ઘસારણ અને નિક્ષેપણનું મુખ્ય પરિબળ છે. પવન ખડકોના ઉપરના ભાગની સરખામણીએ નીચલા ભાગને સરળતાથી ઘસે છે. આથી ખડકોનો આધાર સાંકડો અને મથાળું મોટું રહે, તેથી રણમાં ભૂસ્તર પ્રકારના ખડકો જોવા મળે છે. સમુદ્રી ગુફાઓ સ્ટેકમાં ફેરવાય છે. તો આ સમુદ્રી ગુફાઓના મોટા થતા જવાથી માત્ર છત જ રહે છે, જેનાથી તટીય કમાન બને છે. સતત ઘસારણ છતને પણ તોડી નાખે છે અને ફક્ત દિવાલો રહે છે. આ કારણે સમુદ્રી ગુફાઓ સ્ટેકમાં ફેરવાય છે. પૂરના મેદાનો ખૂબ જ ફળદ્રુપ હોય છે. તો નદી જ્યારે કિનારાથી બહાર વહેવા લાગે ત્યારે નજીકના વિસ્તારોમાં કાંપ અને અન્ય પદાર્થોનું નિક્ષેપણ કરે છે. તેનાથી પૂરના મેદાન બને છે. તે ખૂબ જ ફળદ્રુપ હોય છે, કેમ કે તેમાં કાપ અને બીજા પદાર્થો હોય છે. પ્રશ્ન નવ, માગ્યા મુજબ પ્રવૃત્તિ કરો. તમારા ઘરમાં ઉપયોગમાં લેવામાં આવતી વસ્તુઓ બનાવવામાં જે ખનિજનો ઉપયોગ કરવામાં આવ્યો હોય તેના ચિત્રો દોરી કે ચોંટાડીને ખનિજના નામ લખવાના છે. તો મિત્રો સોનું છે, એલ્યુમિનિયમ છે, તાંબુ છે, બરાબર. ત્યાર પછી લોખંડ છે, આરસ પહાણ, ગ્રેનાઇટ વગેરે તમે લઈ શકો છો. પૃથ્વીની આંતરિક રચનાની આકૃતિ દોરો. તો આંતરિક રચનાની આંતરિક ભૂગર્ભ, બાહ્ય ભૂગર્ભ, મેન્ટલ પોપડો વગેરે, બરાબર. કોઈ પણ એક ભૂમિ સ્વરૂપની આકૃતિ દોરો તો જળપ્રપાત. હવે પ્રોજેક્ટ તમારે જાતે બનાવવાનો છે મિત્રો, બરાબર. જુદા જુદા જિલ્લાના ખડકના ટુકડા વગેરે. તો આ સાથે સરસ મજાનું આપણે સ્વ અધ્યયન પોથીનું સોલ્યુશન જોયું. ખાસ વિદ્યાર્થી મિત્રો, હજી કહું છું, તમે તમામ વસ્તુ જોતી હોય તો એપ્લિકેશનમાં જઈને મેળવી લો, બરાબર. ધોરણ વાઇઝ પ્રમાણે વિડીયો જોઈ લો, તમારા મિત્રો દોસ્તોને જાણ કરો, શેર કરો, ચેનલમાં ન હોય ચેનલ સબસ્ક્રાઇબ કરો. તો અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.